જય હિન્દ મિત્રો, વિલેજ ઓફ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો એક ઘણી કમેન્ટ એવી આવી હતી કે અમારે કેટલા તમારા ગ્રુપમાં કેટલાને માર્ક્સ છે એ મને કહેજો, બરોબર? તો આજે એક થોડોક એવો વિડીયો લઈને આવ્યો છું કે તાકી તમને બી ખ્યાલ આવે અને જેના માર્ક નથી ને એ બી આમાં છે, તો છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. ઓકે, શરૂઆત કરીએ આપણે સંજયથી. સંજય, કેટલા માર્ક્સ છે?
113.
113. ને ક્યાં જિલ્લામાં પહેર્યું?
Gir Somnath.
Gir Somnath. ઓકે. પિયુષ, કેટલા માર્ક્સ છે?
115.
115. ક્યાં જિલ્લા?
તાપી.
તાપી. ઓકે. વિકાસ?
122, ડાંગ.
ડાંગમાં. ઓકે. મેહુલ?
100.
હાલ છે. સાગર?
મારે 149 માર્ક છે Gir Somnath જિલ્લામાં.
Gir Somnath જિલ્લામાં. ઓકે. પંકજ?
મારે 140 છે અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં. હિરેન?
154 જુનાગઢ જિલ્લામાં.
જુનાગઢ જિલ્લામાં 154 માર્ક. ધનરાજ?
172 દાહોદ.
172 દાહોદ. સુનિલ?
140 જુનાગઢ.
140 જુનાગઢ. ઓકે. અનિલ?
173.
ક્યાં જિલ્લામાં ભરેલું છે?
દાહોદમાં.
દાહોદમાં. ઓકે. જયદીપ?
151 જુનાગઢ.
જુનાગઢ. ઓકે. કાર્તિક?
169 જુનાગઢ.
169 જુનાગઢ. ઓકે. રવિ?
145 Narmada.
Narmada. Okay. Divyesh?
126 Panchmahal.
Panchmahal. Okay. And Anurag?
124 Junagadh.
Junagadh. Okay. તો આ બોયઝનું નામ નથી, બરાબર? તો છતાં પણ એને મહેનત ચાલુ છે, બરાબર? તો મારે એવું કહેવાનું છે ગુજરાત સરકારને કે તમે પ્લીઝ બીજું બી લિસ્ટ બહાર પાડજો વહેલી તકે, તાકી જે વિદ્યાર્થી જે મહેનતુ વર્ગ છે ને એ મિત્રો આમાં આવી શકે એન્ડ આમાં શું કહેવાય કે એનો બી વારો આવે, કેમ કે એને બી ક્યાંક ને ક્યાંક હોપ છે કે ભાઈ મારું નામ આવે આમાં અને હું બી મહેનત કરું છું તો મને બી ફિઝિકલ કરવા મળે. તો બસ એટલું જ છે, મહેનત કરતા રહેજો. એન્ડ યસ, અગર જો બારોબાર ન છો, બરોબર, અને જો તમારી વ્યવસ્થા નથી થતી તો હોસ્ટેલની વ્યવસ્થા થઈ ગઈ છે, વહેલી તકે જોઈન કરી લેજો. હું ખાલી થોડાક લિમિટેડ વિદ્યાર્થીઓ માટે જ બેચ બનાવવાનો છું, કેમ કે મારે ગાડીઓ પ્રવાહ ભેગો નથી કરવો અને મારે 200-300 ભેગા નથી કરવા. તો જલ્દી તકે વહેલી તકે જોઈન કરી લેજો. આપણું એડ્રેસ છે Gir Somnath Kodinar, બરોબર? કે જેમ તમે આ જોવો છો લોકેશન કે 2 દિવસ આપણો અહીંયા હોય છે, 2 દિવસ આપણે સીડીએ, બરોબર? તો બને ત્યાં સુધી વહેલી તકે જોઈન કરશો તાકી તમને બી ફાયદો થઈ શકે. મળીએ પાસે નેક્સ્ટ વિડીયોમાં. અગર નવા હોય તો પ્લીઝ લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ.